નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઘણા દિવસો પહેલાં મુંબઈથી સમાચાર સામે આવ્યા હતા કે મોડી રાત્રે જાણીતા અભિનેતા સૈફ અલી ખાનના ઘરમાં ચોરીના ઈરાદે આવેલા શખ્સે તેમના પર હુમલો કર્યો હતો. ત્યારે બીજી એક ઘટના ઉત્તર પ્રદેશના ત્યારે સંભલ જિલ્લાના થપતરા ગામની ત્યારે છે, જ્યાં સારવાર સમયે બીજેપી નેતા ગુલામ પામ ત્યારે મિત્રો સિન્હા યાદવના ઘરે બાઇક પર સવાર ત્રણ ઘરે ઘૂસી આવ્યા હતા અને ઝેરી ઇન્જેક્શન આપીને તેમની હત્યા કરી દેવાઈ. જો કે મિત્રો, જણાવી હતી કે 70 વર્ષીય તેમના ઘરે હતા અને ત્યારે મિત્રો, જણાવી હતી કે ત્યાં ત્રણ શખ્સો અચાનક ઘરમાં ઘૂસી આવ્યા અને તેમની સાથે પરણાને વાત કરવા લાગ્યા અને તેઓ કંઈ સમજે તે પહેલાં તેઓ તેમના પર હુમલો કરીને ફરાર થઈ ગયા હતા. જો કે મિત્રો, જણાવી હતી કે આ ઘટના બનતા પરિવારમાં તરત જ ગુલફામસિંહ યાદવ અને ત્યારે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર લઈ ગયા હતા, પરંતુ જ્યાં તેમની હાલત ગંભીર થતાં તેમને તાત્કાલિક અલીગઢ રિફર કરવામાં આવ્યા, પરંતુ રસ્તામાં તેમનું મોત નીપજ્યું અને પોલીસે અલીગઢમાં તેમના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવી આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.